જુનાગઢને વિવિધ ક્ષેત્રે 654 કામો 781 કરોડની ભેટ આપતા ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. જૂનાગઢમાં 75માં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી પૂર્વ સંધ્યાએ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં એટ હોમ કાર્યક્રમ યોજાયો હતો. આ તકે રાજ્યપાલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ભગવાન શ્રી રામ આપણા સૌના પૂર્વજ જ છે. તેમના જીવન મૂલ્ય આપણા ઘરોમાં અપનાવાય તો અહીં જ સ્વર્ગ બનશે અને સુખ શાંતિની સ્થાપના થશે. આ ભારતીય જીવન દર્શન છે. આજનો સમય ગુલામીની માનસિકતામાંથી ઉપર ઉઠીને સાંસ્કૃતિક વેશભૂષા, ખાનપાન, જીવનશૈલી પર ગૌરવ કરવાનો સમય છે. આ તકે મહિલા પોલીસ બેન્ડ દ્વારા રાષ્ટ્રગાનની ધૂનની પ્રસ્તુતિ સહિતના વિવિધ કાર્યક્રમો ઉપસ્થિત લોકોએ નિહાળ્યા હતા. એટ હોમ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, મુખ્ય સચિવ રાજકુમાર, રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની વિશેષ ઉપસ્થિત રહી હતી. Bureau report Rameshbhai Rathod, Junagadh.